સિહોર તાલુકાના વરલ ગામનો યુવાન તળાવમાં ડૂબી જતા મોત. શિહોર તાલુકાના વરલ ગામે મયુરભાઈ જોરુભાઈ બારૈયા, ઉંમર વર્ષ 20 નામનો યુવાન તળાવમાં અકસ્માતે ડૂબી જતા શોધખોળ હાથ ધરાઈ હતી. ઘટના સ્થળે શિહોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ મામસી, તાલુકા પંચાયતના સદસ્ય બટુભાઈ, અજય પાટડિયા, અશોક રાઠોડ તેમજ રાજકીય આગેવાનો સહિત દોડી ગયા હતા. આ ઘટનાની જાણ પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર કોળી સેના ગુજરાત પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીને થતાં તંત્રને જાણ કરી હતી. તલાટી કમ મંત્રી, મામલતદાર, ટીડીઓ, ફાયર જવાનો, પોલીસ કાફલો સહિત તંત્રનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો અને શોધખોળ હાથ ધરાઈ હતી. તળાવમાં ડૂબી જતા મયુરભાઈ બારૈયાનો મૃતદેહ મળ્યો હતો. પરિવાર અને ગામમાં શોક છવાયો હતો. તંત્ર મોડું આવતા ગામજનોએ આક્ષેપ આક્રોશ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ વિશાલ કે સોલંકી.